અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. દિવાળીની ખરીદી માટે બજારમાં ભારે ભીડ. આજથી દિવાળીના પાવન તહેવારોનો પ્રારંભ થયો. આજે ધનતેરસના શુભ દિવસની શરૂઆત થઈ છે. આ દિવસને સોના ચાંદીની ખરીદી માટે અતિ શુભ માનવામાં આવતો હોવાથી વહેલી સવારથી જ જ્વેલર્સના શોરૂમ અને દિવાળીની ખરીદી કરવા બજારમાં લોકોની ભીડ જોવા મળી. ધનતેરસ છે ત્યારે આ દિવસે લોકો સોનું, ચાંદી, વાસણો અથવા અન્ય કિંમતી વસ્તુ ખરીદે છે, કારણ કે તેને શુભ રોકાણ અને લક્ષ્મી કૃપાનો દિવસ માનવામાં આવે છે. એક દિવસ પહેલા સત્તર ઓક્ટોબરે સોનું ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો. ચાંદીમાં લગભગ ચાર હજાર રૂપિયા પ્રતિ કિલોનો ઘટાડો થયો છે. બજારમાં ખરીદી માટે જતા લોકોને જાગૃત કરવા ahmedabad પોલીસે live ડેમો કર્યો. દિવાળીના સમયે તમે બજારમાં ખરીદી કરવા જાઓ છો તો ખાસ તમારી સાથે રહેલા નાના બાળકોને કિંમતી સામાનનું ધ્યાન રાખજો. ભીડમાં થોડી પણ બેદરકારી મોંઘી પડી શકે છે. ahmedabad પોલીસે બજારની ભીડમાં ગ્રાહકના સ્વાંગમાં સામેલ થઈ નાના બાળકોને બેગમાંથી કિંમતી સામાન સેરવી લીધાનો live ડેમો કર્યો હતો. પોતાની સાથે રહેલા નાના બાળકો ગુમ થઈ ગયા ત્યાં સુધી વાલીને જાણ થઈ ન હતી. લોકો જાગૃત બને તે માટે પોલીસે ડેમો વિડીયો બનાવ્યો હતો. દિવાળીના દિવસે મેટ્રોનું સમયપત્રક બદલાશે. દિવાળીના તહેવાર દરમિયાન ફટાકડા ફોડવાથી થતી આગની સંભવિત અકસ્માતો અને મુસાફરો તથા મેટ્રો રેલની સુરક્ષાને ધ્યાનમાં રાખીને gujarat મેટ્રો રેલ કોર્પોરેશને વીસ ઓક્ટોબરના રોજ મેટ્રો ટ્રેનનો સમય સવારે છ વીસથી સાંજે સાત વાગ્યા સુધી ઘટાડવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણય અન્ય મેટ્રો કોર્પોરેશનની જેમ જાહેર સલામતીને ધ્યાનમાં રાખીને લેવાયો છે. આ દિવસે દરેક ટર્મિનલ સ્ટેશન જેમ કે મોટેરા સ્ટેડિયમ, એપીએમસી, વસ્ત્રાલ ગામ, થલતેજ ગામ સચિવાલય અને ગિફ્ટ સિટીથી છેલ્લી ટ્રેનના પ્રસ્થાનનો સમય બદલાયો છે, જેની વિગતો મુસાફરો માટે જાહેર કરવામાં આવી છે. ચાંદખેડા વિસ્તારમાં ટોળાએ હુમલો કરતા આઠ લોકો સામે પોલીસ ફરિયાદ. ચાંદખેડામાં ફટાકડાની લારી લગાવવાની ના પાડતા ઉશ્કેરાયેલા ટોળાએ મકાનમાં પથ્થરમારો કરી તોડફોડ કરતા મામલો બીચક્યો છે. યુવક ટોળા વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરીને આવતો હતો ત્યારે ટોળાએ ફરીથી રોકીને હુમલો કરી દીધો અને મોઢા પર પથ્થર માર્યો. ટોળાએ મકાનની બહાર પડેલા સામાને પણ તોડફોડ કરી. આ અંગે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ahmedabadમાંથી કરોડોની બિનહિસાબી રોકડ ઝડપાઈ. ahmedabadના રામોલમાં રામોલ પોલીસે એક કરોડ બે લાખની બિનહિસાબી રોકડ રકમ જપ્ત કરી છે. રામોલ સીટીએમ એક્સપ્રેસ હાઈવે પર વાહન ચેકિંગ દરમિયાન એક વ્યક્તિ શંકાસ્પદ લાગતા તેની તપાસ કરવામાં આવી. પોલીસે તપાસ દરમિયાન યુપીના શમશેર બહાદુર ઉર્ફે વિનય સૈની પાસેથી એક કરોડ બે લાખની રોકડ મળી આવતા ધરપકડ કરવામાં આવી. જે બાદ પૂછપરછમાં આરોપી મોટેરામાં આસારામ આશ્રમમાં રહેતો હોવાનું પણ સામે આવ્યું, જેથી રામોલ પોલીસે બીએનએસએસ કલમ એકસો છ હેઠળ રૂપિયા કબજે કરી આરોપીની વધુ પૂછપરછ શરૂ કરી છે. સોનું ચાંદી મોંઘું હોવા ધનતેરસ માટે વાસણ બજારમાં એક જ દિવસે પંદર કરોડનું વેચાણ. શુક્રવારે એક જ દિવસે ચૌદથી પંદર કરોડનું વેચાણ નોંધાયું, જે છેલ્લા કેટલાક વર્ષોમાં સૌથી વધુ ગણાય છે. આ વર્ષે સોના અને ચાંદીના ભાવમાં ભારે વધારો હોવાને કારણે લોકો માટે કિંમતી ધાતુઓની ખરીદી મુશ્કેલ બની ગઈ છે. પરિણામે લોકો શુભ દિવસે પિત્તળ, તાંબુ, કાંસુ અને સ્ટીલના વાસણો ખરીદવાનું વધુ પસંદ કરી રહ્યા છે.
ચાંદખેડામાં પિસ્તાલીસ મિનિટમાં બીઆરટીએસ સ્ટેન્ડમાંથી ચાલીસ હજારના સામાનની ચોરી. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલા બીઆરટીએસ સ્ટેન્ડમાં તસ્કરો કોમ્પ્યુટર સહિત ચાલીસ હજારના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા. બીઆરટીએસ સ્ટેન્ડમાં ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડ થોડા સમય માટે બહાર ગયા હતા. પિસ્તાલીસ મિનિટના સમયમાં તસ્કરો બીઆરટીએસ સ્ટેન્ડમાં ઘૂસ્યા, હાથ સાફ કરી ફરાર થઈ ગયા. તસ્કરો બીઆરટીએસ સ્ટેન્ડમાં લગાવેલા સીસીટીવી કેમેરા પણ તોડી નાખ્યા, જેને લઈને અરુણ નામના સિક્યુરિટી ગાર્ડે ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ચોરી અને તોડફોડની ફરિયાદ નોંધાવી છે. આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા. દિવાળીના તહેવાર શરૂ થઈ ગયા છે. ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટરે જણાવ્યું હતું કે રાજ્યના દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. જોકે અમદાવાદમાં વાતાવરણ આંશિક વાદળછાયું રહેશે અને મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. લૂંટ અપહરણ કેસનો ભેદ ઉકેલાયો. અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ વિરમગામમાં થયેલી લૂંટ અને અપહરણના ગુનાનો ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે અને તેમની પાસેથી કુલ પાંચ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ધોલેરા એક્સપ્રેસ હાઈવે પર આઈસર બસ ટકરાયા. ધોલેરા ભાવનગર એક્સપ્રેસ હાઈવે પર ચાંદની હોટલ નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં એક આઈસર ટ્રક અને એક લક્ઝરી બસ વચ્ચે જોરદાર ટક્કર થઈ. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.